નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ભૂતનાથ મહાદેવ દુધિયા તળાવ પાસે આજે રામનવમીના તહેવાર પ્રસંગે વિનામૂલ્યે જાહેર જનતાને છાશનું વિતરણ કરવામાં આવ્યું. ભૂતનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટીઓ આ કાર્યક્રમમાં સાથ સહકાર આપ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને ઠંડી છાશ પીવડાવી માનવતાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું. નવસારી સ્ટેશન પાસેના જાહેર શૌચાલયમાંથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો. નવસારી ટાઉન પોલીસે મૃતદેહને પીએમ માટે સિવિલ ખાતે ખસેડી પરિવારની શોધખોળ હાથ ધરી છે. ત્યારે મૃતક આધેડ બીલીમોરાના મહેન્દ્ર ગલચર હોવાનું સામે આવ્યું છે અને તેઓ બાથરૂમ જવા માટે ટોયલેટમાં ગયા હતા અને ત્યાં તેમને ચક્કર આવતા તેઓ પડી જતા તેમનું અવસાન થયું હતું. ટાઉન પોલીસે પરિવારનો સંપર્ક કરી અકસ્માત મોત નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નવસારી સિવિલ હોસ્પિટલમાં કોણ ઝૂમ્યું ગરબાના તાલે? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. સાઈ ગ્રુપ ફેમિલી ફન ક્લબના નાટકમાં લોકો પેટ પકડીને હસ્યા. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વાંસદા તાલુકામાં મતદાન જાગૃતિ અંતર્ગત વિવિધ પ્રેરણાત્મક સૂત્રોની રોડ પેઇન્ટિંગ કરાઈ. નવસારી જિલ્લામાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વિવિધ જનજાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ અવનવા કાર્યક્રમો તેમજ પ્રવૃત્તિઓ થકી મતદારોને જાગૃત કરવાના સઘન પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. નવસારીમાં પણ રામ જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. મંતવ્ય ન્યૂઝ ચેનલ પરના સીટ સર્જરી કાર્યક્રમમાં રાજકીય વિશ્લેષક જીતેન્દ્ર પટેલનું મંતવ્ય નિહાળવા માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. માતા વૈષ્ણોદેવી સેવાકીય ટ્રસ્ટ દ્વારા માતા કી ચોકીનું આયોજન કરાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
બિલીમોરામાં હિન્દુ લાયન્સ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ગણદેવી એમએલએ નરેશ પટેલ અને ડીવાયએસપી એસકે રાય હાજર રહ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં હિન્દુત્વના સૂર્યોદય તરીકે જાણીતા એવા હિન્દુ લાયન્સ સંગઠન દ્વારા સતત ત્રીજા વર્ષે શ્રી રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની ભવ્ય પ્રતિમા સાથે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 20,000થી પણ વધુ સ્વયંભૂ શ્રીરામ ભક્તોએ હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો. આ શોભાયાત્રા દેસરા રામજી મંદિરથી શ્રી ગંગા માતા મંદિરથી ગોહરબાગના માર્ગે આંતલિયા ચોકડીથી પરત સોમનાથ મંદિર માર્ગે થઈ ફરી દેસરા રામજી મંદિર આવી પહોંચી હતી, જ્યાં આશરે 12,000થી 15,000 જેટલા શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. હિન્દુ લાયન્સ સંગઠન દ્વારા અવારનવાર ધર્મ જાગૃતિના કાર્યો કરવામાં આવે છે. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ચીખલીના થાલા ગામે નેશનલ હાઈવે નંબર 48 પર કેમિકલ ભરેલ ટેન્કર પલટ્યું. પોલીસે તત્કાળ કાર્યવાહી કરી મોટી દુર્ઘટના થતી અટકાવી. નેશનલ હાઈવે નંબર 48ના મુંબઈ ટ્રેક પર ચીખલીના થાલા ગામ સ્થિત સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીની સામે આવેલ હાઈવેના સર્વિસ રોડ પરથી પસાર થઈ રહેલ અને અત્યંત જ્વલનશીલ કેમિકલ ઓર્થોઝાયલિન ભરેલ એક ટેન્કર એકાએક પલટી જતા આ અંગે ચીખલી પોલીસને જાણ કરાતા ચીખલી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટેન્કરમાં ભરેલ કેમિકલ અત્યંત જ્વલનશીલ હોવાથી સ્થળ પર પહોંચેલ પોલીસ ટીમે પલટી ગયેલ ટેન્કરને કારણે આગ ન લાગે તે માટે અગમચેતીના ભાગરૂપે ફાયર બ્રિગેડની ટીમને પણ બોલાવવા સાથે ક્રેન પણ મંગાવી એક તરફ પલટી ગયેલ ટેન્કરને ફરી સીધું કરી આગની ઘટના બનતી અટકાવી હતી. આ સાથે જ પોલીસે પલટી ગયેલ ટેન્કરના ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસ દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. મરોલી પોલીસ મથકમાં 2023માં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી ઝડપાયો. નવસારી જિલ્લા એલસીબીના PSI Gadhvi, PSI Ahir, PSI Gohil અને તેમની ટીમ જિલ્લા વિસ્તારમાં પ્રોહિબિશન સહિતના વિવિધ ગુનામાં વોન્ટેડ હોય તેવા આરોપીને ઝડપી લેવા તપાસમાં હતી અને તે દરમિયાન આ ટીમના લાલુસિંહ ગોવિંદભાઈને સંયુક્તપણે બાતમી મળી કે મરોલી પોલીસ મથકમાં ગત વર્ષ 2023માં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનાનો આરોપી પારડીના કોટવાલ ગામનો રહીશ 29 વર્ષીય હિતેશ ઉર્ફે નાનલુ ધીરુભાઈ નાયકા તેના ઘરે હાજર છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે હિતેશ ઉર્ફે નાનલુ નાયકાને તેના ઘરેથી ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. આંતલિયા ચાર રસ્તા ખાતેથી મોબાઈલ ફોનની ચોરી. ચીખલી તાલુકાના ખરોલી ગામે દાદરી ફળિયામાં રહેતા બિપિનભાઈ પટેલની અભ્યાસ કરતી 19 વર્ષીય પુત્રી ઉર્વીબેન આંતલિયા ચાર રસ્તા ખાતે ઊભા હતા અને તે દરમિયાન કોઈક અજાણ્યો ચોર ઇસમ તેમના અંદાજે 5000 રૂપિયાની કિંમતના વિવો કંપનીના મોબાઈલ ફોનની ચોરી કરી ગયો હતો. આ અંગે ઉર્વીબેન પટેલે બિલીમોરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ચોર ઇસમ વિરુદ્ધ મોબાઈલ ચોરીનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના એસઆઈ અશોકસિંહ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
બિલીમોરાના આંતલિયા ચાર રસ્તા ખાતેથી મોટરસાયકલની ચોરી. બિલીમોરાના આંતલિયા સ્થિત વાત્સલ્ય બંગલો સોસાયટીમાં રહેતા 28 વર્ષીય વેપારી અશોકભાઈ સુખદેવભાઈ પુરોહિતે તેમની અંદાજે રૂપિયા 50,000ની કિંમતની હીરો ડિલેક્સ ગત 12મી એપ્રિલે આંતલિયા ચાર રસ્તા સ્થિત પૂજા ટાયર્સની સામે મૂકી, જેને આંતલિયા ખાતે જ રહેતો શ્રવણ ગંગારામ પુરોહિત સ્ટીરિંગ લોક તોડીને તેમજ ડુપ્લિકેટ ચાવી વડે ખોલીને ચોરી કરી ગયો હોવાની ફરિયાદ અશોકભાઈએ બિલીમોરા પોલીસમાં નોંધાવતા પોલીસે શ્રવણ વિરુદ્ધ વાહન ચોરીનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના એએસઆઈ અશોકસિંહ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. બિલીમોરાના દેસરા ખાતે નાની કોળીવાડમાં રહેતા 79 વર્ષીય વયોવૃદ્ધ ખેડૂત જગુભાઈ વાલભાઈ પટેલના ખેતરની કાંટાની વાડને કોઈક અજાણ્યો ઈસમ સળગાવી જતા અંગે તેમના જ મોહલ્લામાં રહેતા જીગર રાજેશ પટેલ અને મેહુલ રાજેશ પટેલને તેઓ પૂછવા જતા જીગર અને મેહુલ પટેલે ઉશ્કેરાઈ જઈ જગુભાઈનો કોલર પકડી ગળા અને છાતી પર ઢીક્કા મૂકીનો માર મારી ઈજા પહોંચાડી. તેમને છોડાવવા વચ્ચે પડનારા તેમના પૌત્ર નીરજ વિજય પટેલને પણ મેહુલ રાજુ પટેલે પોતાની પાસે રહેલ ક્રિકેટના બેટ વડે હાથ પર ફટકો મારી નીરજની ડાબા હાથની આંગળી પર ફ્રેક્ચર કરી તેમજ પીઠ પર પણ ફટકા મારવા સાથે જાનથી મારી નાખવાની ધમકી આપતા જગુભાઈ પટેલે આ બંને હુમલાખોર ભાઈઓ વિરુદ્ધ બિલીમોરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના પીએસઆઈ MS ભીસરે આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 42.4 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 22.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 74% જ્યારે સાંજે 20% રહ્યું હતું. હવાની ગતિ 3.6 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.